નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, હાલમાં આપણી આ ચેનલ ઉપર જે આ બળદ છે એ એક જ બળદ છે જે વેચવા માટે હાલમાં આવેલો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કેવો રંગ રૂપ અને બધી રીતે સારો એવો એકદમ સોજો એવો બળદ છે જે વેચવા માટે હાલમાં અમારી ચેનલ પર આવેલો છે. તો મિત્રો, આ બળદની પૂરેપૂરી માહિતી આપણે આગળ સુધી આપી દેવાના છીએ, તો વિડીયોને છેલ્લે સુધી જુઓ. મિત્રો, સૌથી પ્રથમ તો તમે આ વીડિયો જોઈ લ્યો, કેમ કે બળદનો સ્પેશિયલી વીડિયો ઉતારીને મોકેલો છે. એકદમ સોજો એવો બળદ છે અને જે મિત્રો આ તમે જોઈ શકો છો એ જ પોઝિશનમાં આ બળદ છે, એકદમ સોજો એવો છે. અને આ સિંગલ બળદ એટલે કે એક જ બળદ છે જે વેચવા માટે મૂકેલો છે. તમે જોઈ શકો છો આ રાજકોટ જિલ્લાનો આ બળદ છે. અને મિત્રો, રાજકોટ જિલ્લાની આજુબાજુના જે લોકો હોય એ આ ભાઈને ફોન કરીને રૂબરૂ પણ જોવા જઈ શકે છે. મિત્રો, આ ભાઈના ફોન નંબર અમે આ નીચે ટાઇટલ ટેગમાં આપીએ છીએ, જે નીચે આ લખેલો છે, વીડિયો ચાલે છે એની નીચે તમને મોબાઈલ નંબર તરીકે આ ભાઈનો મોબાઈલ નંબર આપણે મૂકેલો છે, જેથી કરીને તમે રૂબરૂ રાજકોટ જિલ્લાની આજુબાજુના હોવ તો તમે રૂબરૂ જોવા પણ જઈ શકો છો. અને મિત્રો, હવે એક બીજો વીડિયો પણ આ બળદનો જોઈ લ્યો તમે. તો મિત્રો, જોઈ શકો છો સારી એવી રીતે એકદમ સોજો એવો બળદ છે. અને મિત્રો, શિંગડાથી ને બધી રીતે રૂપાળો બળદ છે અને એકદમ સોજો એવો છે જે વેચવા માટે હાલમાં અમારી આ ચેનલ પર મૂકેલો છે. તો જે કોઈ મિત્રો લેવા માંગતા હોય એ એડ્રેસની અને જે કાંઈ માહિતી છે એ અમને અમે તમને છેલ્લે સુધી આપી દેવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જુઓ અને આ બળદની માહિતી પૂરેપૂરી તમે જોઈ શકો છો. મિત્રો, સૌથી પ્રથમ તમે જોઈ શકો છો કે આ બળદ એકદમ સોજો એવો છે, સફેદ રંગનો છે અને મિત્રો હાવ એટલે સાવ સોજો બળદ છે, જે તમે વિડીયોમાં પણ જોઈ શકો છો. અને આ એક જ બળદ છે જે સિંગલ બળદ છે જે વેચવા માટે મૂકેલો છે. તો મિત્રો, સિંગલ બળદ જે કોઈ વ્યક્તિને લેવાનો હોય, જે એક જ બળદ છે જે લેવાનો હોય, તો મિત્રો તમે જરૂરથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ભાઈનો કોન્ટેક નંબર આપણે વીડિયો ચાલે છે એની નીચે આપેલો છે. અને હવે મિત્રો જોઈ શકો છો તમે નીચે અમે તમને આ બધી માહિતી સ્ક્રીન ઉપર દેખાડી દઈએ કે આ બળદ ક્યાંનો છે ને શું છે માહિતી. તો મિત્રો, આ બળદ છે રાજકોટ જિલ્લાનો, તાલુકો પણ રાજકોટ છે, ગામ કુવાડવા છે, કુવાડવા ગામનો આ બળદ છે અને કિંમત ત્રીસ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે. મિત્રો, કિંમતમાં આમ તેમ થોડી ઘણી ફેરફાર થઈ જશે. અને મિત્રો, આ ભાઈનો નંબર નીચે આપણે આપેલો છે, તો તમે બળદ ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો.
મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.